દેવગઢ બારીયા નગરમાં આવેલા ઈરા સ્કુલ ખાતે બે દિવસીય મહેંદી અને અંબોડા સ્પર્ધા યોજાઈ. દેવગઢ બારીયા નગરમાં આવેલ ઈરા સ્કૂલ ખાતે ગૌરી વ્રત અને જયા પાર્વતી વ્રતના પાવન પર્વ નિમિત્તે શાળામાં અભ્યાસ કરતી બાલિકાઓ માટે શાળાના ટ્રસ્ટી ગજવીજસિંહ ચૌહાણ અને શાળાના કોઓર્ડિનેટર કનકસિંહ ચૌહાણની પ્રેરક ઉપસ્થિતિમાં મહેંદી અને અંબોડા સ્પર્ધાનું બે દિવસીય આયોજન કરાયું, જેમાં પ્રથમ દિવસે બે પૂર્વ પ્રાથમિક બાલવાટિકા ધોરણ 2, 7 અને 8માં અભ્યાસ કરતી બાલિકાઓ અને બીજા દિવસે ધોરણ 1, 3, 4, 5, 6 તેમજ માધ્યમિક વિભાગની બાલિકાઓ મળીને કુલ 600 જેટલી બાલિકાઓએ આ સ્પર્ધામાં ભાગ લીધો હતો. આ બંને સ્પર્ધાનું મૂલ્યાંકન બહારથી પધારેલ નિર્ણાયક દ્વારા કરવામાં આવ્યું હતું. સ્પર્ધામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય સ્થાન પ્રાપ્ત કરનાર બાલિકાઓને નિર્ણાયકોના હસ્તે ઇનામ અને પ્રમાણપત્ર એનાયત કરી સન્માનિત કરવામાં આવ્યા હતા, જ્યારે ભાગ લેનાર સર્વે બાલિકાઓને શાળા સંચાલક મંડળ વતી પ્રોત્સાહન સ્વરૂપે આશ્વાસન ઇનામ અર્પણ કરવામાં આવ્યા હતા. આ સ્પર્ધાનો મુખ્ય હેતુ બાલિકાઓની આસ્થાનું પ્રતીક એવા ગૌરી વ્રતના તહેવારનું મહત્વ જળવાઈ રહે, બાલિકાઓને શાળા કક્ષાએ સ્પર્ધારૂપી પ્લેટફોર્મ મળી રહે તે બાબતનો હતો. આ બે દિવસીય સ્પર્ધાને સફળ બનાવવામાં શાળાની બાલિકાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત વાલીઓ, શિક્ષકો, શાળા પરિવારનું વિશેષ યોગદાન રહ્યું હતું. શાળા પરિવાર દ્વારા નિર્ણાયકોને આભાર સ્વરૂપે વિવિધ પ્રકારના ફ્લાવર પોટ અર્પણ કરી આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.